તો રંગીલા રાજકોટમાં રફતારના રાક્ષસે રોડને રંગરંજિત કર્યો છે. સિટી બસનો કાળો કહેર અને ચાર હતભાગીઓના અકાળે મોત નીપજ્યા છે. રાજકોટ વાસીઓમાં ભારોભાર આક્રોશ છે. નેતાઓને સવાલ છે. યમદૂત બનેલી સિટી બસનો જનતાએ કચરગાણ વાળ્યો છે. પોલીસ દ્વારા લોકોનો રોષ શાંત પાડવા માટે પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. ત્યારે છાટકા બનતા રફતારના રાક્ષસો પર લગામ ક્યારે લાગશે તેને લઈને હવે માંગ ઉઠવા પામી છે. મૃતકોના પીડિતોને ન્યાય આપવાની લોકોએ માંગ કરી. ટોળાને વિખેરવા રાજકોટમાં પોલીસનો લાઠીચાર્જ પણ જોવા મળ્યો.
બે એક્ટિવા વાળા માણસો બે જાતા હતા ને સામેથી સિટી બસના વખતે સીધી આવીને ઉડાડી જ નાખ્યા.
જોયું, આ પ્રભુની મેર ન કહેવાય, આ ખેર કહેવાય. ઓલા પીધેલો પાંચ પાંચ જીવ લઈ લીધા. ડ્રાઈવરને મારે, ડ્રાઈવરને મારે, જે થતી હોય સજા કરે.
એક તો નાનું બાબુ હતું સાવ બિચારાને,
એના મામા એમને ઊભા હે,
અંદરથી આંતર બહાર આવી ગયા છે સાહેબ. બસમાં ના, બસમાં બસ આમ ગઈ, હું આ બસમાં આવી એટલે અહીંયા જ ઉતરી હું ને દુપટ્ટા ઓટાડી દીધા.
ડ્રાઈવરને હકીકતે તમારે લોકોને કરવું જ જોઈએ અને આ ગવર્મેન્ટને તમે પનિશમેન્ટ આપો કે ડ્રાઈવર ચેક કરે.
ડ્રાઈવર પોતે ડ્રિંક કરેલો હતો,
ડ્રાઈવરે ડ્રિંક્સ કરેલું હતું. આ છોકરીઓની ફૂલ નીચે નતો ઉતરતો, પબ્લિકે પબ્લિકે પથ્થર મારો કરી અને એને ડ્રાઈવરને કાઢ્યો છે. તમે પ્લીઝ મહેરબાની કરી અને ગવર્મેન્ટને જાણ કરો કે ડ્રિંક્સ પીને કોઈ ડ્રાઈવર ન કરે.
માંથી બ્રેક ન લાગી, સીધે સીધી આમાં દાબી દીધી. આગળ ના ભટકાઈને મારું, અમે ત્રણ જણા ઓલા ચાર લઈ લીધા વ્હીલમાં, સાઈડમાં જતો હું.
સાઈડમાં હતા ને કેવી સ્પીડ કેવી હતી?
ફૂલ સ્પીડ હશે.
પાંચ પાંચ ના કટકે કટકા થઈ ગયા છે, કટકે કટકા, ભૂકે ભૂકા. ઇન્દિરા સર્કલે રોડ જ ક્રોસ કરતી હતી, દોડીને ભાગીને તારું બચી ગઈ ને તાર મારું મોત હતું.
ક્યાં ગઈ હતી પોલીસ અત્યાર લગી?
ત્રણ ત્રણ લાશ. હજી પોલીસ સાહેબ હવે આવ્યા છે, અડધી કલાક પછી સાહેબ આવ્યા. પોલીસ કમિશનર સાહેબ હજી આવ્યા નથી. સાહેબ, જેની બેન વહી ગઈ હોય તમને ખબર છે, અને હાઈ સ્પીડે ગાડી હાકે છે સાહેબ.
પાંચ પાંચ ના જીવ ગયા છે. આ ન્યાય મળવો જોઈએ, તાત્કાલિક ન્યાય મળવો જોઈએ, ન્યાય.
અહીંથી એક સિટી બસ નહીં નીકળે હવેથી. રેડી? અમે અહીંયા સાંજ સુધી અહીંયા જ બેઠા, એક સિટી બસ અહીંથી નહીં નીકળે.
મને હજી આ જાણ થઈ, હું તાત્કાલિક દોડીને આવ્યો છું અને આ જે સિટી બસવાળાએ જે ઓવરથી ઓવર સ્પીડથી હકાલી છે એની સામે માનવવધનો ગુનો થાય અને જે લોકો પાસે લાયસન્સ હોય એની પાસે લાયસન્સની પર ચેક કરાવી અને તાત્કાલિક આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ અને એની માથે માનવવધનો ગુનો કરી અને આકરી માકરી સજા થવી જોઈએ.
કોઈને કાંઈ દેખાતું નથી, નિર્દોષ માણસની આમાં જીવ જાય છે, આગળ પાછળ આનું કોઈ નથી અમારા સિવાય.
અત્યારે ડ્રાઈવરને એની હાવ પકડો. આ અમારી છોકરી મરી ગઈ. તાત્કાલિક ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને તમે એલાઉડ કરો છો આવી રીતે?
અમારી છોકરી પતી ગઈ અત્યારે ને અત્યારે જોબ ઉપર અમે એની રાહ જોઈ, ત્યાં એની લાશ જોઈ છે અમે.
પૈસા ખવડાવીએ બીઆરટીએસ વાળા પોલીસને પૈસા મળે. આ દિલ્હી ઉઠીને એક્સિડન્ટ થાય છે તો બીઆરટીએસ વાળા
દસ રૂપિયામાં નથી જવું, સિટી બંધ રાજકોટમાં બંધ કરો, બંધ કરો.
સિટી બસ
લાશ લાશ અહીંથી નહીં જાય જ્યાં સુધી કાં હું અહીંયા જ એમનો અંતિમ સંસ્કાર કરીશ, બાકી અહીંથી અહીંથી આ વસ્તુ જાશે નહીં. આ બેન નેપાલી છે, હું પટેલ છું, પંદર વર્ષથી મારી હારે છે, પણ જાશે નહીં. હું એમનો અંતિમ સંસ્કાર અહીંયા જ કરીશ.
સિગ્નલ બંધ હોય તોય હાલે છે. હતો ને, પણ મેં જોયેલું છે આ ચોકમાં સિગ્નલ બંધ હોય તોય હાલે.
ચાર માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં બે મેલ અને બે ફિમેલ છે અને આના સિવાય ત્રણ ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને બે મેલ ઇન્જર્ડ છે. આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને જે બસ જે છે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આરટીઓની હાજરીમાં એમનો મિકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ડ્રાઈવર ઉપર પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લઈ લેવામાં આવ્યું છે. એમાં કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી હશે તો એના એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે કરી દેવામાં આવશે.
ખૂબ ગંભીર બનાવ બન્યો છે, ખૂબ ગંભીર બેદરકારી છે. ડ્રાઈવર સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને એજન્સી સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એ લોકોને આ તમામ વિગતની જાણ જ છે ને એ લોકો પણ અહીંયા કાર્યવાહીમાં જોડાયેલા છે ને હમણાં પહોંચશે. ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે એ અહીંયા જ છે અને બાકીના લોકો પણ રસ્તામાં છે, પહોંચી રહે છે.
તો રાજકોટમાં સિટી બસ અકસ્માતે તંત્રની પોલ ખોલી દીધી છે. ઇન્દિરા સર્કલ નજીક ગોજારા અકસ્માતમાં ચાર લોકોના મોત થઈ ગયા છે. બેફામ સિટી બસે અનેક લોકોને કચડ્યા છે. હજુ પણ ત્રણ જેટલા લોકો ગંભીર હાલતમાં છે. અકસ્માત બાદ રોષે ભરાયેલી જનતાએ હોબાળો મચાવ્યો. આક્રોશિત જનતાએ રાજકોટ સિટી બસ પર પથ્થરમારો કર્યો. સ્થિતિ કંટ્રોલ કરવા માટે પોલીસે બળ પ્રયોગ કરવો પડ્યો છે. વ્યવસ્થાની મોટી મોટી વાતો કરો છો તોય કેમ આવી ઘટનાઓ બને છે? ક્યાં સુધી નિર્દોષ લોકો રફતારનો કહેરનો ભોગ બનતા રહેશે? મહત્વનું છે કે રફતાર પર બ્રેક જરૂરી છે. અનેક જિંદગીઓ આમાં હોમાઈ ગઈ છે. કપડવંજ નડિયાદની ઘટના કે જ્યાં વીસ ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં લોકોના મોત પણ થયા છે. સુરેન્દ્રનગરમાં પણ દસ જેટલા બાળકો ઘાયલ થયા હતા. અકસ્માતની ઘટનાઓ છે કે રાજ્યમાં નજીકના સમયમાં બની છે. બોટાદમાં પણ બે લોકોના મોત થઈ ગયા હતા અકસ્માતમાં અને બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. બોટાદ ગઢડાની ઘટના હતી, ત્યાં પણ લોકોના મોત થઈ ગયા છે. એટલે અમદાવાદ ધંધુકાનો બનાવ પણ હજુ તાજો જ છે, ત્યાં પણ બે લોકોના મોત થઈ ગયા છે અને બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. કપડવંજ નડિયાદમાં પણ ગોજારો અકસ્માત થયો હતો, જેમાં વીસ લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને આજે રાજકોટની આ ઘટના સામે આવી છે ત્યારે વ્યવસ્થાની વાતો કરતા લોકો અને તેને લઈને હવે અનેક સવાલો થઈ રહ્યા છે. વ્યવસ્થાની મોટી મોટી વાતો કરો છો તોય કેમ આવી ઘટનાઓ બને છે? ક્યાં સુધી નિર્દોષ લોકો રફતારનો કહેરનો ભોગ બનતા રહેશે? અનેક સવાલો થઈ રહ્યા છે. એક દિવસ પણ એવો છે કે જ્યારે રફતારનો કહેર વસ્યો ના હોય. મહત્વનું છે કે રોજે રોજ રફતારના રાજાઓ બેફામપણે રોડમાં વાહનો હંકારી રહ્યા છે. આવા તમામ રફતારના રાજા પર આખરે લગામ ક્યારે આવશે? હેલ્મેટ ન પહેર્યું હોય તેમની પાસેથી પૈસા ઉઘરાવવા સિવાય કંઈ કરો છો ખરા? મહત્વનું છે કે તંત્ર સામે અનેક સવાલો છે. ક્યાં સુધી નિર્દોષ જનતા તમારી લાપરવાહીનો ભોગ બનતી રહેશે? જનતામાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. આજે આ રાજકોટની ઘટના સામે આવી છે. રાજકોટમાં સિટી બસ અકસ્માતે આખરે તંત્રની પોલ ખોલી નાખી છે. ઇન્દિરા સર્કલ નજીક આજે ગોઝારો અકસ્માત સર્જાયો, જેમાં ચાર લોકોના મોત થઈ ગયા છે અને બેફામ સિટી બસે અનેક લોકોને કચડી નાખ્યા છે અને હજુ પણ ત્રણ જેટલા લોકો ગંભીર હાલતમાં છે. તો રાજકોટના અકસ્માતમાં કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ આદેશ આપ્યા છે. ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લેવાના આદેશ આપવામાં આવ્યા છે. ડ્રાઈવર નશાની હાલતમાં હતો કે નહીં તેની તપાસ થશે અને આ કેસમાં દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત તુષાર સુમેરાએ કરી છે.
એક અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ ઇન્સિડન્ટ બન્યો છે. અનફોર્ચ્યુનેટ ત્રણ ડેથ છે અને અમે પોતે વી ફીલ એગ્રીવ્ડ કે આટલું ના થવું જોઈએ અને અમે સીસીટીવી જોયા છે તો પણ ખરાબ એક્સિડન્ટ. હાલ અત્યારે એકદમ અમે પણ તપાસ અમારી આદરી છે, પોલીસની પણ તપાસ છે. જે ત્રણ ડેથ છે એનું પણ અમે અત્યારે જોઈ રહ્યા છે. ડ્રાઈવર અત્યારે હોસ્પિટલાઇઝ. અમે આપને ખાતરી આપીએ છીએ કે એક ઉદાહરણરૂપ આની અંદર અમે કોર્પોરેશન તરફથી એક્શન લઈશું, because every single life matters. એક લાઈફ પણ મેટર કરે છે. આ તો ત્રણ લાઈફનું એવું છે અને અમને પોતાને અમે બહુ આમાં આનંદ આપને અમે ખાતરી આપીએ છીએ એક એવું પ્રકારનું આની અંદર એક્શન લેવાશે કે જે ઉદાહરણરૂપ હંમેશા માટે રહેશે. કંપની સામે પણ એટલું જ સ્ટ્રિક્ટલી એક્શન લેવાશે, ડ્રાઈવર સામે પણ લેવાશે અને આની ડિટેલ તપાસ કરીને અને અમે આવા ઇન્સિડન્ટ ના થાય એની માટેની પણ. આ તો અત્યાર સુધીની અમારી પણ speed guidelines are always there. આ અમે જ્યારે આટલું ટ્રાન્સપોર્ટ રન કરીએ છીએ ત્યારે.
તો રાજકોટમાં અકસ્માત બાદ હોબાળા થયો અને ત્યારબાદ નેતાઓ પહોંચ્યા. અકસ્માતના કલાકો બાદ ઘટના સ્થળે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા. ભાજપના સાંસદ રામભાઈ મોકરિયા ઘટના સ્થળે પહોંચ્યા. કોંગ્રેસના નેતા વશરામ સાગઠિયા પણ સ્થળ પર પહોંચ્યા હતા. ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવાની રામભાઈ મોકરિયાએ ખાતરી આપી છે. કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવાની વશરામ સાગઠિયાએ માંગ કરી છે. તો ભાજપના લાગતા વળગતા લોકોને કોન્ટ્રાક્ટર અપાયા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે.
આ ઘટના સ્થળ ઉપર તમારા મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે ઇન્દિરા સર્કલ પાસે મોટો અકસ્માત થયો છે. એમાં કમિશનર તુસેરા જે સુમેરા સાહેબને મેં ફોન કર્યો, એમાંથી જાણવા મળ્યું ત્રણ લોકો એક્સપાયર્ડ થઈ ગયા છે, બે ત્રણ લોકો ઇન્જર્ડ છે. સિવિલ હોસ્પિટલે કમિશનર પણ ત્યાં જ છે અને બાકીનું વહીવટ તંત્ર પણ ત્યાં ગયું છે. એ ઘટના સ્થળે એને જે માહિતી મળી એના અનુસંધાને ત્યાં બધી તપાસ કરે છે. મારું માત્ર એટલું જ કહેવાનું કે સિટી બસ છે એ સિટીમાં ચાલતી હોય, ધીમે સ્પીડ લિમિટ હોવી જોઈએ નહીં અને બેફામ ન ચાલવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો રોડ ઉપર જતા એનો ભોગ લેવાય. અને એવી અવારનવાર વાતો મળી છે કે ભાઈ સિટી બસના ડ્રાઈવરો છે એનું વર્તન બરાબર નથી હોતું, ક્યારેય કોઈ યારે મારામારી પણ કરી લે. એને માટે પોલીસ કમિશનર અને આપણા જે રાજ રાજકોટ કમિશનર છે, પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર, એનું ધ્યાન દોરશું અને એના જે કોઈ કંપની હોય એની ઉપર એક્શન લે અને આવા ખોટા માણસો હોય કે આવા દાદે કરતા એને એમાંથી કાઢી મૂકવા જોઈએ અને જે કોઈ ગુનેગાર હોય એની ઉપર કડક પગલાં ભરવા જોઈએ. અને મારી ધ્યાનમાં એવું આવ્યું છે કે ડ્રાઈવરને લોકોએ માર્યો છે, એ સારી વાત છે અને ગુસ્સો એનો રજૂ કર્યો છે લોકોએ, પણ એને દાખલ કર્યો છે અને એને પણ ઇન્જર્ડ થયો છે. બીજી વાર ભૂલ ન કરે એના માટે લોકોનો રોષ હોય સ્વાભાવિક છે અને ત્રણ ત્રણ મૃત્યુ થયા એ બહુ ગંભીર બાબત છે. એટલે આપણે સત્તાવાળાને રજૂઆત કરશું કે આનું સોલ્યુશન કાયમી નીકળે, એક દિવસ પૂરતો નહીં.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો દ્વારા જે લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાના ખિસ્સામાં અને ભાજપના ખિસ્સામાં પૈસા મોકલી ડ્રાઈવરોને થોડીક રકમ આપે છે, જેમાં જેના હિસાબે અનક્વોલિફાઈડ ડ્રાઈવરો મળે છે. અનક્વોલિફાઈડ ડ્રાઈવરો રોડ માથે માવા ચાલુ બસમાં માવા ચોળતા દેખાય છે, એમાં વિડીયો અનેક વાયરલ થયા છે. ચાલુ બસમાં દારૂ પીતા, આજે પણ જે ડ્રાઈવર દારૂ પીને દારૂ પીને હલાવેલી એની જ બસમાં દારૂની બોટલ મળી. એ શું બતાવે છે કે રાજકોટમાં ભાજપના દ્વારા કરવામાં આવતું આ ષડયંત્ર છે. ત્રણ ષડયંત્રો એક વર્ષમાં થયા છે. ટીઆરપી ગેમ ઝોનમાં ત્રીસેક લોકોના મૃત્યુ થયા, એ ભાજપના પાપે થયા. એટલેટિક ટાવરમાં ભાજપના જ મોટા નેતાની ઓફિસ હતી, જે રેસિડેન્ટમાં ઓફિસ ચલાવી છે, એ પણ સાબિત થયું છે. એ એ પણ એક ભ્રષ્ટાચાર, ત્યાં પણ ત્રણ લોકોના મૃત્યુ થયા. અહીંયા એક્સિડન્ટમાં છ સાત લોકો ઘાયલ થયા છે, પણ ત્રણ લોકોના સ્થળ ઉપર જ મૃત્યુ થયા છે. બહુ દુઃખ દુઃખદ ઘટના છે. કાલે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને પણ અગાઉ આવેદનપત્ર આપ્યું, એને ઉધડા લેશું. અને રાજકોટના પોલીસ કમિશનરનો પણ વારો ચડ્યો છે કે રાજકોટની પ્રજાને ખુલ્લે આમ તમે તમારી પોલીસ મારતી હોય, આ આપણા બાપુજીની ધોરાજી નથી, આ લોકશાહી દેશ દેશ લોકશાહી દેશ છે, બધાનો અધિકાર છે. અને જેના પરિવારજનો અહીંયા મૃત્યુ થયા હોય એના પરિવાર ઉપર તમે લાઠી ઝીકતા તમને શરમ નથી આવતી? એનું કાલે પણ એનો પણ વારો છે.
તો રાજકોટની અકસ્માતની ઘટના પર વિજયભાઈ રૂપાણીનું નિવેદન સામે આવ્યું છે. ડ્રાઈવરની ગંભીર બેદરકારીથી ઘટના બની છે. કોર્પોરેશનને ગંભીરતાથી વિચારવાની જરૂર. ડ્રાઈવરની ક્વોલિફિકેશનની તપાસ થાય તે પણ જરૂરી છે. નિર્દોષ લોકોના મોત થયા તે ચલાવી ન લેવાય.
ઘટના ખૂબ દુઃખદ છે, પરંતુ કોર્પોરેશને આ સિટી બસ ચાલકોની ક્વોલિફિકેશન અને એની તપાસ કરવાની આવશ્યકતા છે, જેથી ભવિષ્યમાં આવા નિર્દોષ લોકોના જાન જાય નહીં. અને જેને આ કૃત્ય કર્યું છે, કડકમાં કડક પગલાં અને એમને વધુને વધુ સજા થાય એ પ્રકારે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને ભવિષ્યમાં આ પ્રકારે સિટી બસો જો બે બેકાબૂ બનતી જાય, સિટી બસોના ચાલકો કોઈ ગંભીરતા અને જવાબદારીનું ધ્યાન ન રાખે, એ ચલાવી જ ન લેવાય અને એના માટે કોર્પોરેશનના તંત્રએ વિચારવાની આવશ્યકતા છે.